નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, આજે તમારી સમક્ષ હું એક એવા બાળક વિશેની એક વાત લઈને આવ્યો છું જે ખરેખર એકદમ હૃદયસ્પર્શી છે અને એ બાળકની સમજણ શક્તિ, એ બાળકની કર્તવ્ય ભાવના આ વિડીયોની અંદર આજે કંઈક કહે છે અને દરેક લોકોને સારો એવો સાચો સંદેશ આપે છે. આવો સાંભળીએ વિડીયોને. દોસ્તો, હું હમણાં ગઈકાલે અથવા પરમ દિવસે હું ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ જોતો હતો. એમાં એક મારી સામે વિડીયો આવ્યો જેમાં નાનું બાળક હતું. એ બાળક પોતે કંઈક વસ્તુ વેચતું હતું. શું વસ્તુ વેચતું હતું એ મેં બહુ ધ્યાન ના આપ્યું કે એની હાથમાં શું વસ્તુ હતું, પણ એ વેચતું હતું. વીસ રૂપિયાની વસ્તુ, સોરી દસ રૂપિયાની વસ્તુ લાવી અને વીસ રૂપિયાની અંદર વેચતું હતું. ત્યારે એક સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર હોય કે ખબર નહીં કોણ હોય, એમની પાસે આવ્યા અને પૂછ્યું કે તું શું કરે છે? તો કે હું આ વેચું છું અને કમાણી કરું છું. એ બાળકની ઉંમર લગભગ દસ બાર વર્ષ હશે, કદાચ દસથી બાર વર્ષ કદાચ હોય તો કદાચ તેર વર્ષ હશે, પણ મેચ્યોર એ બાળક નહોતું એ મને ખબર છે, કેમ કે બાળક હજુ રમવાની ઉંમર હતી, એની નાની ઉંમર હતી. તો એ દસ રૂપિયાની વસ્તુ લાવીને વીસ રૂપિયાની અંદર વેચતું. તો પૂછ્યું કે તું સ્કૂલે નથી જતો? ત્યારે એને એવું કીધું કે સ્કૂલે હજુ મેં નામ નથી લખાવ્યું, હજુ હું નથી જતો, મારી પરિસ્થિતિ એટલી નથી કે હું સ્કૂલે નથી જતો. તો એને પૂછ્યું કે તારે સ્કૂલે જવું છે? તો કે હા, મારે સ્કૂલે જવું છે. અને એવું પણ પૂછ્યું કે આ તું કેમ આવું કરે છે? તો કે બસ મારા ઘરનું ગુજરાન ચાલે અને કામ થાય એમ, મતલબ થોડું મારા ઘરમાં હું સપોર્ટ કરી શકું. હવે તમે એ વસ્તુ વિચાર કરો કે બાળકની ઉંમર ખૂબ જ નાની છે, પણ એની સમજણ શક્તિ તમે જુઓ, જે પોતે નાનો હોવા છતાં, જેની રમવાની ઉંમર હોવા છતાં એ પોતે નાનું મોટું કામ કરે છે. દોસ્તો, આપણે એટલી ઉંમર જ્યારે હતી ને ત્યારે આપણે રમવામાંથી ઊંચા ના આવ્યા, ખૂબ રમ્યા, ખૂબ હસ્યા, ખૂબ કૂદ્યા, ખૂબ ખેલ્યા, બહુ જ બધા કાંડ કર્યા જ્યારે એટલી નાની ઉંમર હતી. અને આજે એ બાળક, એને એમ કહેવાય કે સંસારનું આ જ્ઞાન છે કે આ આ ઘરની પરિસ્થિતિ આ બધું તમને શીખવાડે છે. દોસ્તો, કોઈ વ્યક્તિ કંઈ શીખીને નથી આવતો, પણ લોકોની પરિસ્થિતિ એવી મજબૂર થઈ જાય છે, લોકોની પરિસ્થિતિ એવી નબળી આવી જાય છે કે એને અમુક આવું કામ કરવા મજબૂર કરી દે છે. બાકી એ બાળક પણ એના માતા પિતાના મન એક હીરો જ છે, એક એમ કહેવાય કે જાબાઝ વ્યક્તિ જ છે એ બાળક પણ. પણ છતાં એની પરિસ્થિતિ એવી છે તો એ વ્યક્તિ પોતે નાની ઉંમરમાં ખૂબ સારું એવું મોટું કામ કરે છે. દોસ્તો, મારો કહેવાનો અર્થ કે આજકાલના યુવાનો, આજકાલના જે સારું એવું ઇન્કમ કમાઈ શકે છે એવા લોકો જ્યારે માત્ર ને માત્ર પાનના ગલ્લે બેસી રહે, આમ તેમ આંટા મારે અને ઘરમાં કંઈ જ મહેનત કરતા નથી અને માત્ર ને માત્ર મા બાપના પૈસેથી જલસા કરે છે, એને મારે એક જ કહેવાનું કે દોસ્તો, આ વિડીયો તમે જુઓ, આમાંથી કંઈક શીખો, આમાંથી કંઈક મેળવો. દોસ્તો, પરિસ્થિતિ ગમે ત્યાંથી ગમે ત્યાં લાવી શકે છે. આજે સારી પરિસ્થિતિ હોય, કાલે ખરાબ પરિસ્થિતિ પણ આવી શકે છે, પરંતુ એમાં આપણે ચહેરાની સ્માઇલ કેવી રીતે જાળવવી ને એ સૌથી મહત્ત્વનું છે. એ વિડીયોમાં એક ખાસ વાત એ કે એ નાનું બાળક એટલું હસતું હતું અને એની કોઈ ફરિયાદ નહીં, એની કુદરત સમક્ષ, ભગવાન સમક્ષ કોઈ ફરિયાદ નહીં, જે છે એ બસ આ છે અને આ રિયાલિટી છે. એવું એ વ્યક્તિનું જોઈને આપણને એવું શીખવા મળે નાના બાળકને કે કોઈ ફરિયાદ નહીં. આપણે થોડી ઘણી તકલીફ આવે તો પણ આપણે રડવા બેસી જઈએ છીએ અને કંઈનું કંઈ કરીએ છીએ, જ્યારે એ બાળક એટલી તકલીફોમાંથી ગુજરે છે, ખૂબ કામ કરે છે અને છતાં ભગવાન સમક્ષ એક ફરિયાદ નહીં, કુદરત સમક્ષ એક ફરિયાદ નહીં. દોસ્તો, આ વિડીયોનો સાર મારો એ જ છે કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારું વર્તન સાનુકૂળ હોય ને તો જીવનની અંદર કોઈ પણ ગમે તેવી તકલીફ હોય, જીવનની અંદર ક્યારેય કંઈ જ વસ્તુ આપણને ડગાવી શકતી નથી. બસ આપણે અથાગ મહેનતની જરૂર છે. આપણો અડગ નિર્ણય ક્યારેય આપણને કોઈ કાર્ય કરવામાં રોકી શકતો નથી. દોસ્તો, દરેક દોસ્તો અને દરેક મિત્રોએ હંમેશા એક વસ્તુ શીખવા જેવી છે કે પરિસ્થિતિથી હારવાનું નહીં, પણ એની સામે લડવાનું, હંમેશા એનો સામનો કરવાનો. પરિસ્થિતિ ગમે તે હોય એનું સોલ્યુશન હશે જ. દોસ્તો, આ વિડીયો ખૂબ જ હૃદયસ્પર્શી લાગ્યો મને અને મને એવું લાગ્યું કે આ વિડીયો તમારી સમક્ષ, આ વાત તમારી સમક્ષ હું શેર કરું, એટલા માટે મેં આ વાત તમારી સમક્ષ શેર કરી. જો દોસ્તો આ સંદેશ તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરજો, તમારા દોસ્તો સાથે, તમારા ફેમિલી સાથે શેર કરજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મારા દરેક યુટ્યુબ ફેમિલી મિત્રને જય સીતારામ.